નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો આગળ સમાચારમાં વાત કરીએ તો પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલ દ્વારા ટ્વીટ કરીને અત્યારે માહિતી આપવામાં આવી, જેમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં લોકરક્ષક તથા પીએસઆઈ બંનેની અરજી ફરી મગાવવામાં આવશે, જેથી શૈક્ષણિક લાયકાત કે ઉંમર જેવા કોઈ કારણોસર અરજી ના કરી શક્યા હોય તેવા ઉમેદવારોને ત્યાં તારે તક મળશે. ખાસ કરીને કોલેજના અંતિમ વર્ષમાં હોય કે અને તે 12મું ધોરણ પાસ થયું હોય તેવા વિદ્યાર્થીઓ અરજી કરી શકશે. તો બીજા સમાચારની વાત કરીએ તો ધોરણ 10નું પરિણામ જાહેર થઈ ગયું છે. ત્યારે આ વર્ષે ધોરણ 10માં રેકોર્ડ બ્રેક પરિણામ આવ્યું છે, જેણે અત્યારે છેલ્લા 5 વર્ષનો રેકોર્ડ તોડ્યો. આ વર્ષે ધોરણ 10માં ધોરણનું 82.56% રિઝલ્ટ આવ્યું, જે ગયા વર્ષની સરખામણીએ 17.94% વધારે કહેવાય. જ્યારે 87.22% પરિણામ સાથે ગાંધીનગર જિલ્લાનું સૌથી વધારે પરિણામ આવ્યું, જ્યારે 74.57% પરિણામ સાથે પોરબંદર જિલ્લો સૌથી પાછળ રહ્યો છે. અને આ સારા પરિણામથી વિદ્યાર્થીઓ અને વાલીઓમાં અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો પેટ્રોલ ડીઝલના ભાવમાં થયો વધારો, જેમાં અત્યારે ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ થોડાક દિવસ પહેલાં દેશના તમામ રાજ્ય માટે પેટ્રોલ અને ડીઝલના નવા દર જાહેર કર્યા, જેમાં અનેક રાજ્યમાં પેટ્રોલ અને ડીઝલ સસ્તું થયું, તો ઘણા રાજ્યમાં પેટ્રોલ ડીઝલના દરોમાં વધારો કરવામાં આવ્યો. જ્યારે આપણા ગુજરાતના ભાવમાં છે તે 10 પૈસાનો વધારો થતાં નવો ભાવ 95 રૂપિયા થયો છે પેટ્રોલનો. તો આગળ ખેડૂતો માટે વાવણી લાયક વરસાદની વાત કરીએ, જેમાં અત્યારે જેઠ સુદ ચૌદસને રોજ અદા નક્ષત્રનો પ્રારંભ થશે અને એમાં આદ્રા નક્ષત્ર છે તે 21/6/2024ના રોજ શરૂ થશે. એટલે કે 21 તારીખે 12 વાગે 18 મિનિટે આ નક્ષત્ર આદ્રા શરૂ થશે. જ્યારે આદ્રા નક્ષત્રનું વાહન મોર છે અને આના પાદરા નક્ષત્રમાં વરસાદ સારો થાય છે અને નદી નાળા છલકાઈ જાય છે. જ્યારે આપણા ગુજરાતમાં વાત કરીએ તો સામાન્ય રીતે 15 જૂન પછી ચોમાસાની શરૂઆત થતી હોય છે અને સારા વરસાદ માટે વરસાદનું ભારે નક્ષત્ર આ આદા નક્ષત્ર કહેવાય. જ્યારે 21 જૂન 2024ના રોજ આ નક્ષત્ર ચાલુ થાય છે અને વાવણી લાયક વરસાદના પૂરેપૂરી સંભાવના છે તે જૂન મહિનામાં રહેશે, એટલે કે જૂન મહિનાના અંતિમ સપ્તાહમાં રહેશે. તો એક મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે કે માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર આપવા માટે કેન્દ્ર સરકાર નવી યોજના લાવશે. વાત કરીએ તો આ યોજનામાં માર્ગ અકસ્માતનો ભોગ બનેલાઓને 5 લાખ સુધીની મફત તબીબી સારવાર આપવામાં આવશે. આ અંગે અત્યારે ચંદીગઢમાં એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં કેન્દ્ર સરકારે કહ્યું કે આ પ્રોજેક્ટના પરિણામના આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. જ્યારે અકસ્માતના દિવસથી 7 દિવસ સુધી મફત સારવાર આપવામાં આવશે આ યોજનામાં.
તો આવનારા ક્રિકેટ વર્લ્ડ કપ વિશે સમાચાર આવી રહ્યા છે, જેમાં T20 world cup માટે ભારતીય ટીમ છે તે બે ગ્રુપમાં રવાના થશે, જેમાં વેસ્ટ ઇન્ડિઝ અને અમેરિકાની સંયુક્ત યજમાનીમાં યોજાનારા T20 world કપમાં ભાગ લેવા માટે ભારતીય ટીમ છે તે બે ગ્રુપમાં રવાના થશે, જેમાં પહેલા ગ્રુપમાં રોહિત શર્મા, હાર્દિક પંડ્યા, જસપ્રીત બુમરાહ, સૂર્યકુમાર અને અર્શદીપ રહેશે. જ્યારે 24 મેના દિવસે રવાના થશે બીજું ગ્રુપ, જેમાં આઈપીએલની ફાઇનલ બાદ આ 26 મે રવાના થશે, જેમાં આરસીબી પ્લેઓફમાં નહીં પહોંચે તો વિરાટ અને સિરાજ પણ પહેલા ગ્રુપ સાથે રવાના થશે. તો મોદી રિટાયર થશે અને અમિત શાહ વડાપ્રધાન બનશે, જેમાં અત્યારે જમાનત ઉપર જેલમાંથી બહાર આવેલા અરવિંદ કેજરીવાલે પાર્ટી ઓફિસમાં પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે જો આગામી સપ્ટેમ્બરમાં નરેન્દ્ર મોદી રિટાયર થશે અને ભાજપ જીતી તો પહેલાં 2 મહિનામાં યોગીજીને સાઈડ કરી પછી અમિત શાહને વડાપ્રધાન બનાવવામાં આવશે. જ્યારે આવતા વર્ષે નરેન્દ્ર મોદી 75 વર્ષના થશે અને 75 વર્ષે રિટાયર થવાનો નિયમ પણ મોદીજીએ બનાવ્યો છે. જ્યારે મોદીજી અમિત શાહ માટે અત્યારે મત માગી રહ્યા છે. શું તમને લાગશે કે અમિત શાહ છે તે વડાપ્રધાન બનશે મોદીના 75 વર્ષ પૂરા થયા પછી? શું આ અંગે કોઈ નિવેદન પણ છે તે નીચે કોમેન્ટ કરીને અત્યારે જરૂર જણાવો. તો ઉનાળાની સિઝનમાં કેરીના રસિકો માટે સારા સમાચાર છે, જેમાં અત્યારે ગીરની કેસર કેરીની આવક માર્કેટમાં વધી રહી છે અને અત્યારે જેમ જેમ ઉનાળાના દિવસો પસાર થઈ રહ્યા છે તેમ અત્યારે ગીરની કેસર કેરી માર્કેટમાં આવી રહી છે. ખાસ કરીને અત્યારે ગીરમાં એક જ દિવસમાં 11,000થી વધુ કેસર કેરીની બોક્સની આવક નોંધાઈ હતી. જ્યારે હાલમાં માર્કેટ યાર્ડમાં કેસર કેરીના ભાવ 10 કિલોની વાત કરીએ તો 800 રૂપિયાથી લઈને 1000 રૂપિયા સુધીના બોલાઈ રહ્યા છે, જે ખૂબ જ આ વર્ષના પ્રમાણમાં સસ્તા ભાવ કહેવાય. તો આ ભર ઉનાળે રાજ્યના જળાશયોમાં તળિયા દેખાયા, જેમાં સૌરાષ્ટ્રના 141 જળાશયમાં માત્ર 20% જ પાણી રહ્યું, તો કચ્છના 20 જળાશયમાં 33% જ પાણી બચ્યું છે. જ્યારે ઉત્તર ગુજરાતના 15 જળાશયમાં 30% પાણી રહ્યું, તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો 13 જળાશયમાં 43% જ પાણી રહ્યું, જ્યારે સરદાર સરોવર ડેમમાં 53% પાણી રહ્યું. અને અત્યારે રાજ્યના 207 જળાશયોની વાત કરીએ તો માત્ર ને માત્ર 44% જ પાણીનો જથ્થો ઉપલબ્ધ રહ્યો છે, જે આંકડો આપણા રાજ્યવાસીઓ માટે ચિંતાજનક કહેવાય. જો આવો વરસાદ નહીં પડ્યો તો હજુ પણ આંકડો આ નીચો જઈ શકે છે અને પાણીનો દુકાળ આવી શકે છે. તો આગળ ટીટોડીના ઈંડા વિશે વાત કરીએ, જેમાં અત્યારે બોટાદ જિલ્લાના એક ખેતરમાં છે તે ટીટોડીએ 4 ઈંડા મૂક્યા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ જે ઈંડા છે તે ઊભા મૂક્યા છે અને જે જમીનના છે તે અત્યારે લગભગ અડધો ફૂટ ઉપર મૂક્યા છે પથ્થરના ટેકરાથી, જે પણ અત્યારે તમે જોઈ શકો છો આ ખેતરમાં, જેનો ઉગ્ર દર્શાવે છે કે આ વર્ષે ચોમાસું છે તે 4 તબક્કામાં રહેશે, એટલે કે 4 મહિના સુધી વરસાદ આવશે અને સામાન્યથી થોડું થોડું સારું ચોમાસું રહેશે, જે અત્યારે આ ઈંડા અગ્રિતો અને નિષ્ણાતો આ દર્શાવી રહ્યા છે.
તો 9 મે ધોરણ 12નું પરિણામ જાહેર થયું હતું, જેમાં સમગ્ર ગુજરાતમાં ધોરણ 12 સાયન્સનું 82.45% અને સામાન્ય પ્રવાહનું 91.93% પરિણામ આવ્યું છે. જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં મોરબી અને સામાન્ય પ્રવાહમાં બોટાદ જિલ્લાનું સૌથી વધુ પરિણામ આવ્યું. જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં સૌથી ઓછું છોટા ઉદેપુર જિલ્લાનું 51.36% અને સામાન્ય પ્રવાહમાં જૂનાગઢ જિલ્લાનું 84.81% પરિણામ આવ્યું. જ્યારે અત્યારે 2023ની સરખામણીએ વિજ્ઞાન પ્રવાહમાં 16.66% વધુ પરિણામ આવ્યું કહેવાય. તો એક મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે કે રાજસ્થાનની શાળાઓમાં શિક્ષકો મોબાઈલ ફોન લઈ શકશે નહીં, જેમાં શિક્ષણ પ્રધાન મદન દિલવારે શિક્ષકોને શાળામાં મોબાઈલ ફોન લઈ જવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે. તેમણે શાળામાં મોબાઈલ ફોન લઈ જતા શિક્ષકો પર નારાજગી વ્યક્ત કરી તેમજ કડક સૂચના આપીને તેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જ્યારે શાળામાં માત્ર આચાર્યને જ મોબાઈલ ફોન રાખવાની મંજૂરી આપવામાં આવશે. તેમણે શિક્ષકોને શાળામાં બાળકોને વધુ સારું શિક્ષણ આપવા માટે આ ખાસ સૂચના આપી છે. તો આ લોકસભાના ચૂંટણીના મતદાન બાદ ફરીવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની માફી માગી છે, જેમાં તેમણે માફીમાં છે તે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું હતું, જેમાં તેમણે કહ્યું કે હું ક્ષત્રિય સમાજની ફરીવાર માફી માગું છું. હું ક્ષત્રિય સમાજની માતૃશક્તિને પણ માફ કરવાની વિનંતી કરું છું. આ મારી 40 વર્ષની કારકિર્દીમાં સૌથી કપરા સમયમાં હું અત્યારે પસાર થયો. હું પણ માણસ જ છું, માણસ માત્ર ભૂલને પાત્ર હોય. મારી ભૂલથી પક્ષને સહન કરવું પડ્યું તે પીડાદાયક છે, તેવું પરસોત્તમ રૂપાલાએ કહ્યું. શું આ યોગ્ય કહ્યું છે કે નથી યોગ્ય કહ્યું તે અત્યારે તમે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો અત્યારે કોરોનાની રસીને લઈને મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં બ્રિટિશ ફાર્માસ્યુટિકલ કંપની એસ્ટ્રાઝેનેકાએ પોતાની રસીને દુનિયાભરમાંથી પાછી ખેંચવાનો આ નિર્ણય કર્યો. જેમાં આ થોડા સમય પહેલાં કંપનીએ સ્વીકાર્યું હતું કે તેમને રસીને કારણે લોહી ગંઠાઈ જવા જેવી ગંભીર આડઅસર થાય છે. જ્યારે ભારતમાં આ રસી કોવિશિલ્ડ તરીકે બની, જ્યારે યુરોપ અને ઓસ્ટ્રેલિયામાં વેક્સાઝેવરિયા તરીકે આવી હતી. કંપનીએ કહ્યું કે હવે માર્કેટમાં ઘણી અદ્યતન રસી ઉપલબ્ધ છે, એટલે તેમણે આ નિર્ણય કર્યો છે. તો અંબાજીમાં શરૂ થયું અત્યારે નિઃશુલ્ક નિદાન કેમ્પ, જેમાં આરોગ્ય સુખાકારીને લઈને સરકારે અંબાજી ખાતે એક સારું કદમ ઉઠાવ્યું, જેમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી શંકર ચૌધરીએ નિઃશુલ્ક નિદાન કેમ્પની મુલાકાત કરી, જેમાં તેમણે મોબાઈલ ક્લિનિકનું લોકાર્પણ કરી આ સેવા ભાવના બિરદાવી. જ્યારે આ કેમ્પ થકી દરરોજ 2000 લોકોની તપાસ મફતમાં કરવાની સાથે નિદાન પણ ફ્રીમાં કરવામાં આવ્યું છે. જ્યારે અમદાવાદની આરોગ્ય ટીમે પણ અહીં સેવા આપી અને ગૃહમંત્રીએ આ સેવા કેમ્પને બિરદાવી હતી. જ્યારે ગૃહમંત્રીએ અંબાજી મંદિરમાં શીશ પણ ઝુકાવ્યો હતો.
તો અક્ષય તૃતીયા ઉત્સવને લઈને દ્વારકાધીશ મંદિરમાં અત્યારે કાર્યક્રમનો સમય જાહેર કરવામાં આવ્યો છે, જેમાં 10 મેના રોજ મંગલા આરતી છે તે 6:30 કલાકે, સવારે 8થી 9 કલાકે મંદિર બંધ રહેશે અને શણગાર દર્શન માટે સવારે 9થી 10:30 કલાક સુધી રહેશે. જ્યારે સવારે 10:30થી બપોરના 12 વાગે મંદિર બંધ રહેશે અને ઉત્સવ આરતી બપોરે 12 કલાકે, જ્યારે ઉત્સવ દર્શન બપોરે 12થી 1:30 વાગ્યા સુધીમાં, ત્યારબાદ મંદિરે સાંજે 5 વાગ્યા સુધી બંધ રહેશે. તો ઓસ્ટ્રેલિયા જવા માંગતા વિદ્યાર્થીઓ માટે અત્યારે ખરાબ સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે વિદેશી વિદ્યાર્થીઓના વધતા ઘસારાને કાબૂમાં લેવા ઓસ્ટ્રેલિયાએ વિઝા માટે જરૂરી બેલેન્સની લિમિટમાં અત્યારે વધારો કર્યો છે, જેમાંથી હવે સ્ટુડન્ટ વિઝા માટે ઓછામાં ઓછું 29,710 ઓસ્ટ્રેલિયન ડોલરનું ફંડ દર્શાવવાનું રહેશે. નવા નિયમ મુજબ આ શુક્રવારથી લાગુ થશે અને આ પહેલાં ગત ઓક્ટોબરમાં પણ આ રકમમાં વધારો કરવામાં આવ્યો હતો. તો અત્યારે દિવસે ને દિવસે સોનાની ચમક અત્યારે મોંઘી થતી જાય છે, જેમાં આજરોજ સોની બજાર ખુલ્યા બાદ સોના ચાંદીના ભાવમાં અત્યારે વધારો જોવા મળ્યો, જેમાં સોનું 10 રૂપિયા પ્રતિ 10 ગ્રામે મોંઘું થતાં 24 કેરેટ સોનું 72,390 રૂપિયા સુધી પહોંચ્યું. જ્યારે ચાંદીના ભાવમાં 100 રૂપિયા પ્રતિ કિલોએ વધારો થતાં ચાંદી રૂપિયા 85,100 રૂપિયા કિલોગ્રામના ભાવ પર વેપાર કરી રહી છે. જ્યારે અમદાવાદ અને વડોદરામાં 22 કેરેટ સોનું છે તે 66,410 રૂપિયા, જ્યારે 24 કેરેટ સોનું છે તે 72,390 રૂપિયા ઉપર અત્યારે વેપાર થઈ રહ્યો છે.